નમસ્કાર દર્શક મિત્રો, મનોમંથન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાલોલ પોલીસ સ્ટેશન સામેના બિન અધિકૃત દબાણો દબાણ કાર્યકર્તાઓએ સ્વેચ્છાએ હટાવી લીધા. કાલોલ પોલીસ સ્ટેશન સામે સરકારી ગોડાઉન પાસેના રોડ નજીક દબાણો દૂર કરવા પાંચ દિવસ પહેલા કાલોલ મામલતદાર દ્વારા આપવામાં આવેલ સૂચના મુજબ આજ રોજ પંદરથી વીસ જેટલા કેબિનો અને કેબિન ઉપરના છાપરા તથા લારીઓને હટાવી દબાણ કાર્યકર્તાઓએ કરેલા દબાણો જાતે દૂર કરતા વહીવટીતંત્ર માટે રાહતના સમાચાર સામે આવ્યા. ઉપરોક્ત વિગત અનુસાર કાલોલ તાલુકા મામલતદાર યોગેન્દ્રસિંહ પુવાર સાથે વાતચીત કરતા તેઓ જણાવ્યું હતું કે પોલીસ સ્ટેશન સામે સરકારી ગોડાઉન રોડ પાસેના દબાણો લઈ થતી ટ્રાફિકની સમસ્યા અને જાહેર જનતાને મુશ્કેલી પડતી હોવાથી આ સમસ્યા દૂર કરવા દબાણ કાર્યકર્તાઓને દબાણ દૂર કરવા અંગેની સૂચનાઓ પાંચ દિવસ પહેલા આપવામાં આવી હતી, જેને પગલે લોકોએ ગેરકાયદેસર ગાડીઓ પાર્કિંગ તેમજ ત્યાં રાખવામાં આવેલ કેબિનો અને કેબિન ઉપરના છાપરા તથા લારીઓને સ્વેચ્છાએ હટાવી લેવાની મામલતદારની સૂચના ધ્યાને લઈ વીસ જેટલા દબાણ કાર્યકર્તાઓએ કરેલા દબાણો પોતપોતાના કેબિનો અને લારીઓ જાહેર રસ્તાની બાજુ પર રાખવામાં આવેલ દબાણ જાતે હટાવી લેવામાં આવ્યા હતા. આમ બિન અધિકૃત દબાણો દબાણ કાર્યકર્તાઓએ સ્વેચ્છાએ દૂર કરવામાં આવતા વહીવટી તંત્ર માટે રાહતના સમાચાર સામે આવ્યા અને ત્યાં થતી ટ્રાફિકની સમસ્યા મોટાભાગની હલ થતી જોવા મળી. રિપોર્ટ મનોમંથન, અશોક રાઠોડ, કાલોલ. નમસ્કાર.